ભૂતેશ્વર માતાજી મેલડીમાનું ધામ આવેલું છે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. તો જો આ સરસ મજાનું મેલડીમાનું મંદિર છે. જય મેલડીમાં.
જય મેલડીમાં.
ભૂતેશ્વર મેલડીમાના દર્શન કર્યા અને હવે આવી જશે આપણે નકળંગ મહાદેવના દર્શન કરવા. તો જો સામે છે એ મહાદેવની શિવલિંગ છે, ત્યાં આપણે જવાનું છે.
મેં જો લીધું.
મારા ફોરમબેનને ખાવી છે પંજાબી થાળી અને ઉરુષાબેનને ખાવી છે ગુજરાતી થાળી. જોવો તમે, હગી બે બેનું છે, ફરક તમે જોવો, તમે ફરક. <laughs> તો ચાલો મગાઈ લઈ, ચાલો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ. ફેમિલી, તમે તો જાણો છો કે અમે આવ્યા છીએ ભાવનગર. બંને દીકરીઓને વેકેશન હોવાથી અમારી બંને દીકરીઓ રોકાવા આવી હતી, તો આપણે આવ્યા છીએ એને તેડવા. તો આજે છે ભાવનગરમાં અમારો બીજો દિવસ. તો આજે જવાનું છે આપણે નકળંગ મહાદેવના દર્શન કરવા, જે ભાવનગરથી થાય છે 16 કિલોમીટર, કોળિયા ગામની બાજુમાં આવેલું છું. તો તમને થોડો ઘણો ઇતિહાસ કહું તો જ્યારે મહાભારતના યુદ્ધના સમયે જ્યારે પાંડવોએ જ્યારે કૌરવો માટે વિજય મેળવી, જ્યારે કૌરવોનો વધ કર્યું, ત્યારે એને કલંક લાગેલું હતું. એ કલંક દૂર કરવા ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા અને કીધું કે અમને આ કલંકમાંથી દૂર કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એને ધજા આપી કાળે કે તમે જાઓ દરિયા કિનારે અને દરિયામાં ચાલ્યા જજો, જ્યાં આ ધજા સફેદ થઈ જાય ત્યાં તમે એનું તપ કરશો. ત્યારે ઘણા વર્ષો તપ કર્યા પછી સાક્ષાત્કાર શિવજી પ્રસન્ન થયા અને 5 જ્યોતિર્લિંગ દ્વારા શિવજીએ દર્શન દીધા અને કલંકમાંથી દૂર કર્યા. તો આ હતો એનો ઇતિહાસ. તો આપણે જવાનું છે, તો એ પહેલાં જોઈએ અમારા કાકા કિરણ શું કરે છે. ચાલો જઈએ. જય માતાજી, જય મા મોંગલ.
જય માતાજી, જય મા મોગલ. બધાને કેમ છો? બધા મજામાં?
એટલે આજ તો તમે તો ડ્રેસ પહેરો હે.
હા,
પેલો કહેવાય ને કે જેવો વેશ એવો ભેષ. કેવો કેવો જેવો દેશ એવો વેશ.
જેવો દેશ એવો વેશ.
જોવો તમે ડ્રેસ પહેરો છે, કેમ કે ભાઈ સિટીમાં આવે એટલે સિટી તરીકે જીવવાનું એમ ને, અને ગામડામાં ગામડા તરીકે જીવવાનું.
હા હા, એમ.
તો શું કરો છો?
આ રોટલી બનાવી રહી છું.
રોટલી બનાવો છો એમ ને?
હા,
તો જો અમારા ઉર્ષાબેન આવ્યા છે.
જય માતાજી, જય મા મંગલ બધાયને.
જય માતાજી, જય મા મંગલ બધાને.
કેળ પછી એવું બંને દીકરીઓ?
નીચે.
દૂધની ઠેલી લેવા નીચે.
હા
અને પ્રમુખ એમ કીધું કે તાર પપ્પાને મોકલજે વિડીયો બનાવો, અમાર દુકાનનો વિડીયો કોઈ દી નથી બનાવતા એમ કીધું.
ઠેક, પ્રમુખ એમ કીધું એમ ને? પ્રમુખ એને કે આ ઓકે ને કી. તો ચાલો બેસી જાઓ નાસ્તો કરવા કિરણ.
હા,
તો ચાલો નાસ્તો કરી લઈ. ચાલો દીકરી બેસી જાઓ નાસ્તો કરવા.
ચાલો ચાલો બધા નાસ્તો કરવા. તો મારા મમ્મીએ નાસ્તામાં શું બનાવ્યું છે? મારા મમ્મીએ તાંતણિયાની ભાજી, પછી ચા, રોટલી, ફાફડી, તીખી પૂરી, ગળી પૂરી અને ઘૂઘરા.
ચાલો બધા નાસ્તો કરવા.
ચાલો બધાય નાસ્તો કરવા.
ચાલો બધા નાસ્તો કરવા.
ફેમિલી, તો આપણે નકળંગ મહાદેવના દર્શન કરવા જવાનું છે. તો જો આપણે સ્પેશિયલ રિક્ષા બાંધી છે અને અત્યારે આવી ગયા છીએ અમે બિલ્ડિંગની નીચે. તો જો અમારા કિરણ ત્યારે, તો ચાલો બેસો.
હા.
ચાલો ભાઈ જવા દ્યો. ચાલો તો હવે જઈએ આપણે મહાદેવના દર્શન કરવા. ચાલો.
જય હો. ફેમિલી, તો આપણે જતા હતા કોળિયાક, તો રસ્તામાં ભૂતેશ્વર માતાજી મેલડીમાનું ધામ આવેલું છે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. તો જો આ સરસ મજાનું મેલડીમાનું મંદિર છે. જય મેલડીમાં.
જય મેલડીમાં. જય મેલડીમાં.
ફેમિલી, તો આપણે ભૂતેશ્વર મેલડીમાના દર્શન કર્યા અને હવે આવી ગયા છીએ આપણે નકળંગ મહાદેવના દર્શન કરવા. તો જો સામે છે એ મહાદેવની શિવલિંગ છે, ત્યાં આપણે જવાનું છે.
મેં જો આ લીધું.
શું લીધું? વાવ, બિલ્લુ.
બિલ્લુ, દૂધ અને ફૂલ.
ફૂલ લીધા. તો ચાલો દર્શન કરીએ. અને અહીંયા ભાદરવાનો અમા અને પૂનમનો અહીંયા ભવ્ય મેળો યોજાય છે અને લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. તો ચાલો જઈએ આપણે.
આ કોળિયા ગામમાં કેવું જાદુ, તમને એક જાદુ કહું?
હા.
છે ને, પૂનમના દિવસે આમાસી પૂનમ હોય ને, હે ત્યારે ડામર રોડ પથરાઈ જાય.
હા, એમ? એટલે બોલો, અમારા ફોરમ બેન અનુભવ તમે જુઓ, જો સારે બાજુ જુઓ તમે.
હા છે.
તો ચાલો જઈએ અને દર્શનનો લાવો લઈએ. ચાલો, એમ કે બહુ દૂર છે, ઠેઠ સામે જવાનું છે આમ જુઓ. તો બરોબર અમે અડધે પહોંચી ગયા છીએ ફેમિલી. અને અમારા કિરણ જો હાલે રાખો. અને બહુ એટલે બહુ મજા આવે. જુઓ તમે દરિયાનો કાંઠો તમે જુઓ ફેમિલી એકવાર. તો જો સામે ધજા બતાય ત્યાં જવાનું છે. તો કેટલી મજા આવે કિરણ, હે? અને બીજું કે આ મહાદેવ જે નિષ્કલેશ્વર મહાદેવ નામે પણ ઓળખાય છે ફેમિલી. તો જો સામે છે મસ્ત મજાનું શિવલિંગ અને 5 શિવલિંગ છે. નજારો તમે જુઓ. તો સામેથી આપણે આવ્યા છીએ, એટલું આપણે હાલ્યા છીએ. તો ચાલો જઈએ અને દર્શનનો લાવો લઈ. તો ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છીએ. અને હું ઘણા વર્ષો પહેલાં આવ્યો હતો મેળામાં, ત્યારે લાખોની સંખ્યામાં માણસ હતું. જો અમારા કિરણ થાકી જાય છે ને ફેમિલી. તો ચાલો તમને બધા જ્યોતિર્લિંગના દર્શન કરાવું. તો જો આ છે Nishkalank Mahadev અને અહીંયા બધી જ્યોતિર્લિંગ આવેલી છે તમામ. જો અહીંયા પણ છે, ત્યાં પણ છે. આપ જોઈ રહ્યા છો મસ્ત મસ્ત મોજા.
પક્ષી પંખીઓ કિલકિલાટ કરી રહ્યા છે. તો સરસ મજાની શિવલિંગ છે બરોબર દરિયાના વસાળે. આ તો એક આપણે એમ કહેવાય ને કે અદ્ભુત કહેવાય કે દરિયાની વસાળે આવી સારી શિવલિંગ, એ પણ આપણા ગુજરાતમાં. ખરેખર બહુ મજા આવી, આ ધન્ય થઈ ગયો, જાણે ધક્કો વસૂલ થઈ ગયો એવું લાગે છે ફેમિલી. અને બહુ એટલે બહુ, હું તમને કયા શબ્દોમાં હું તમને કહું એ હું કહી નથી શકતો, મારા કોઈ શબ્દ નથી. તો જુઓ ચારે બાજુ લહેર આવી રહી છે, ચારે બાજુ. અને જુઓ મસ્ત પાંચ પાંડવો દ્વારા અહીંયા શિવલિંગની સ્થાપના કરી છે. તો જોઈ રહ્યો ભીમ, સહદેવ, નિકુલ, યુધિષ્ઠિર. તો ચાલો, તો દર્શન થઈ ગયા છે, તો હવે જઈએ આપણે કાંઠે. ચાલો, તો કેવી મજા આવી ફોરમ બેન?
ત્યાં તો બહુ પાણી આવી ગયું, પણ આપણે નવાઈ જશે કા?
નવાઈ જશે. તો જુઓ જે રસ્તે અમે આવ્યા છીએ એ રસ્તે જુઓ તમે, દરિયો પાર કરી ગયો છે, આખી શિવલિંગને પાર કરી ગયો છે. જે અમે રસ્તે આવ્યા, જુઓ તમે, જો ગોઠણે ગોઠણે પાણી આવી ગયું છે. ચાલો તો ફટાફટ નીકળીએ, નકર પછી પાછું કેડે કેડે પાણી આવી જશે. ચાલો ફોરમ બેન. ફેમિલી, તો આપણે પાર કરી ગયા છીએ દરિયો. અને એમ કહેવાય છે કે સવારે 6 થી 11 વાગ્યા સુધી દર્શન થાય છે, પછી દર્શન ન થાય, પછી ડાયરેક્ટ રાતે તમને 9 વાગે દર્શન થાય. એટલે જે કોઈ ભક્તો આવવા માગતા હોય, શિવજીના દર્શન કરવા માગતા હોય શિવલિંગના, તો એને 6 થી 11ના ગાળામાં આવી જવું. તો જો અત્યારે ફૂલ પાણી ભરાઈ ગયું છે જ્યાં આપણે દર્શન કર્યા હતા. તો કેવી મજા આવી કિરણ? બહુ.
કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગમ નમાહં સદા વસંતમ વિદ્યાદવિંદે ભવં ભવાની સહિતં નમામિ. હર હર શંભુ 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 શિવ મહાદેવ શંભુ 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 શિવ મહાદેવ.
શંભુ શંભુ હો, જય હો જય હો, હર હર મહાદેવ, હર હર.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रम भ्रमन्निलिम्बलज्जली विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
ફેમિલી, તમે જો અહીંયા કેટલા બધા બતક છે. જો જો, ચારે બાજુ બતક ઉડી રહ્યા છે અને એનો નજારો તમે જુઓ ખાલી, ચારે બાજુ પંક્ષી જુઓ. તો ચારે બાજુ જુઓ, જુઓ કેટલો મસ્ત જુઓ. ફેમિલી, તો આપણે નકલંક મહાદેવના દર્શન કરી લીધા છે. તો હવે આવી જશે જમવા. અત્યારે વાગી ગયો છે 1. તો ફોરમ બેન, શું જમશો?
મારે પંજાબી થાળી.
તારે?
મારે ગુજરાતી.
તારે કિરણ?
બે ઓકે.
બે ઓકે. તો અમારા ફોરમ બેનને ખાવી છે પંજાબી થાળી અને ઉરુષા બેનને ખાવી છે ગુજરાતી થાળી. જોવો તમે, હગી બે બેનું છે, ફરક તમે જોવો, તમે ફરક. <laughs> તો ચાલો મગાઈ લઈ. ચાલો, ફાઇનલી ફેમિલી આવી ગયું છે જમવાનું. અમારા ફોરમ બેને પંજાબી મગાવ્યું હતું ને અમારા ઉષા બેને મગાવ્યું હતું ગુજરાતી. તો ચાલો બધા.
જમવા.
તો જો આ છે પંજાબી, આ છે ગુજરાતી, પાપડ છે, છાશ છે અને ભૂંગળા છે. તો ચાલો બધા. તો બોલો ચામુંડા માતા કી. એ ધીમે ધીમે. મસ્ત મજાનું જમી લીધું છે ને બહુ એટલે બહુ બહુ મજા આવી ગઈ. તો જો સામે ગરમ ગરમ રોટલી બનાવી રહ્યા છે અંદર. તો ચાલો, તો હવે જઈએ આપણે સીધા ઘરે અને ડાયરેક્ટ તમને હવે ઘરે જઈને મળીશું. તો કિરણ, કેટલી મજા આવી? હે પુરુષા, કેટલી મજા આવી?
જાણતા દિલ તો જાણની અકલ, તેરે બિના मैं ना रहूं, मेरे बिना तू कित चली तू, कित चली तू, कित चली काटू कैसे राता हो सावरे, जिया नहीं जाता।
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like tall buildings as the chemicals they take us higher. The night's
આપણે મહાદેવના દર્શન કરીને આવી ગયા છીએ. આપણે જ્યાં રહી છીએ બિલ્ડિંગની નીચે.
અમારે હવે આવવાનું છે વેકેશનમાં.
જો અમારા બેન જો. તો હાલો ચા પાણી પીવા હાલો બે ભાઈ.
હાલો હાલો
હે જય માતાજી, આવજો. હા, અને આ ભાઈએ ખાલી માત્ર ને માત્ર ફેમિલી 800 રૂપિયા લીધા છે ભાડું. ચાલો
ચાલો.
ચાલો જઈએ આઠમા માળે, કેમ કે અમે આઠમા માળે રહી છીએ. ફેમિલી તો આવી જશે ઘેરે, તો અત્યારે વાગી જશે 2:30. આપણે મહાદેવના દર્શન કર્યા નકળંગ, ત્યારબાદ આપણે ભૂતેશ્વર મેરડીમાના દર્શન કર્યા. તો જો હવે આવી જશે ઘેરે, તો હવે આપણે કરવાનો છે ફૂલ આરામ. અને બીજું કે તમને આજનો વિડીયો કેવો ગમ્યો, જો ગમ્યો હોય તો એક હર હર મહાદેવને એક કોમેન્ટ કરી દેજો. તો આશા છે કે તમને આજનો વિડીયો અમારો ગમ્યો હશે.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ,
શેર, કોમેન્ટ.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ. જે કેમેરો પકડશે ને 10 રૂપિયા ઇનામ.